એ બોલાવો મારી આયુના આગેવાન વીર ખેતલિયાને બોલાવો. અને મારા ખેતલિયા આવે, એ તમે લડતા લડતા આવો ખેતલિયા, બાડા રાજા ઓ રંગીલા રાજા. એ તમે ગાયુના આગેવાન ખેતલિયા, બાડા રાજા ઓ બાડા રાજા. એ તમે મોરલીએ લલચાણા ખેતલિયા, બાડા રાજા ઓ બાડા રાજા. એ માતાજી એ મારી તણને તાલીએ રમે, પણ તણને માતાજી તાલીએ રમે રમે મારી બુટ બલાડને જેદી માતાજી બહુચર બહુચર. પણ એવી માં ચુવાડના ચોકવારી, શંખલપુરના ચોકવારી મારી બાલા બહુચર રમતા હોય અને માતાજીના ભગતની તાકાત તો કેવી છે, જેના ખોડીએ મારી બહુચર રમતી હોય એ કદાચ કોઈ દીકરો કે દીકરી કદાચ કોઈ મને બે હાથને ત્રીજું માથું નમાવે, જો મારી દીકરીની ઘરે જો દીકરા નો આપું ને તો તો હું પાવૈયાના પેડાનો ધણી બાલા બહુચરી નહીં હો. હે અને માં બહુચર રમવા આવી હોય અને ભલા માણા મારી ગેલમાંનો માંડવો છે ને જો મારા આજ પાવૈયાના પેડાનો ધણી મારી બહુચર રમવા આવી હોય, હે એ કદાચ જો મારા નામની તાલી પડે ને કદાચ કોઈ દીકરો કે દીકરી આવીને માથું નમાવે, એ મારા તારા ધાયરા કામ ન કરું તો તો હું પાવૈયાના પેડાનો ધણી બાલા બહુચરી નહોતી. અને એવા મા બહુચર માતાજીને જ્યારે તમે આપણે બધા યાદ કરી, પણ કેવી રીતે ભાવથી બધા બે હાથ ઊંચા કરજો. એ મા બહુચર રમવા આવ્યા છે, પણ કેવી રીતે? એ બહુચર માં ના ડેરા પાછળ કુકડે કુક બોલે, એ કુકડા તારી, એ કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. આ બાલાસરા, આ બાલાસરા, એ બહુચરમાના ડેરા પાછળ કુકડે કુક બોલે, પાછળ કુકડે કુક બોલે. એ કુકડા તારી, એ કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. અને મિત્રો, ગેલમાના બાળકો, મારુતિ નંદન મિત્ર મંડળ, માં બહુચરાજ માતાજીના ભગતે કેટલાયને આશીર્વાદ આપીને કેટલાયને નિયાલ કરી દીધા છે હો. હા, ઘણાને નિયાલ કરી દીધા છે. મારા મેહુલામાં અને અમારા બીજા માતાજી, જો કે મને દીકરો કર્યો હોય ભલામણા, જગદંબાના માનના ખાતર પધાર્યા છે, મારા માનના ખાતર પધાર્યા છે, નકર હોનાની હાકરે બાંધીને લઈ આવો ને તોય મારા મેહુલામાં આવે નહીં હો. હા, ખરેખર. અને ઈ આ ભગત નથી કે ગમે ત્યાં શેરીએ ગલીએ તાલી પાડીને ગમે ત્યાં દસ રૂપિયા માગે, પચાસ રૂપિયા માગે, ઈ ભગત નથી. પણ આ મારા મેહુલા માના ખોડીએ મારી બહુચર રમવા આવી હોય, એ કદાચ અહીંયા કોઈ દીકરો કે દીકરી મને પગે લાગે ને હું કદાચ જો ખમા કહું, એ તારી મનોકામના પૂરી ન કરું તો તો હું ચુવાડના નાકા વાળી બહુચરના. એ સાત લીમડામાં, સાત લીમડામાં એક ડાર મીઠી રે ચોહરા ખંડવાડી. એ માએ પાવીને, માએ પાવીને, એ માએ પાવીને રે દીકરો દીધો રે ચોહરા ખંડવાડી. અને ત્યારે માં ગેલ માતાજીનો માંડવો રોપેના દીકરીઓ બધી વધાવા આવતી હોય, માં બહુચર માને વધાવા આવતી હોય, ત્યારે મારે એ દીકરીઓ માટે ગીત ગાવું પડે. દીકરી માતાજીને કે માં, મારી હાહુ મને વાંજણીના મેણા મારે, મારી નણદો હોય મને મેણા મારે, પણ માતાજી એક મને ખોરાનો ખૂંદનાર દઈ દે ને તો માતાજી મારી હાથ પેઢી તરી જાય હો. ત્યારે દીકરી માતાજી કહે છે, માને શું કહે છે? આંગણ તલાવડી એ બોલો બાય રે જાંબુડો, ઈ રે જાંબુડે બાયુ મારા કઈટકા રે ઉકેલ દે. એ આ મારો મુકલો ગાંડો, એ આ મારો મુકલો ગાંડો, ઈ રે જાંબુડે બાયુ મારા કઈટકા રે ઉકેલ દે. એ શંખલપુર જાવું તો માં, એ શંખલપુર જાવું તો બહુચર રે તેડાવે. એ એવા બહુચરમાં આવે તો બાયુ મારા કઈટકા રે ઉકેલે. ઓ મારા મેહુલા માગીએ કાકા મેલા કુટુંબ મેલા, મારા મેહુલા માગીએ કાકા મેલા કુટુંબ મેલા મેલા ઓલા મામા જે દી મોહા મા તારા હાટું થઈને મેલા મેલા મારી બહુચર મે ઘરને બાર.
પણ ઉઠતા બેહતા જેના મુખમાં એક જ નામ, તુહી બહુચર, તુહી બહુચર. રૂખડિયા કોલોની ગેલમાના બાળકો, મારા મોકલા ગાંડા, લીધેલું નામ કોઈ દી અફળ નથી જાતું હો. તમારી નીતિ સાચી હોય ને, હે તમારી નીતિ સાચી હોય ને, પેટમાં કોઈ દી કોઈનું પાપનું ન પડ્યું હોય ને, એટલે હું રાજકોટનો ધર્મેશ રાવળ તમને બધાને ચેલેન્જ ફેંકું છું હો. પછી ગમે એવા તમારા વિરોધી હોય ને, કોઈના બાપની તાકાત નથી, વાળ વાકો ન થાય, મા બાપને હાચવી લ્યો, બેનુને હાચવી લ્યો. પછી ગામમાં હવાયો થઈને રખડતો ને કુટુંબની ઘરની માલિકો હાર ભાઈનું કોઈ દી પૂછે નહીં, બેનુંનું ન પૂછે, મા બાપનું ન પૂછે. એમાં એકેય દેવસ્થાને કામ ન કરે, ન્યા માએ કામ ન કરે. હે તમારી કદાચ ભક્તિ સાચી હોય, એક દીવાની દિવેટે માં તમારું મારું બેનું કામ કરે ત્યારે મારે ગાવું પડે. મારે ગાવું પડે. શું ગાવું પડે? એક દીવો કરો એટલે માં તમારા કામ કરે. કેવી રીતે? હોય એક દીવાની દિવેટે, દિવેટે, હોય એક દીવાની દિવેટે માડી કરતી મારા કામ, દીવાની દિવેટે માડી કરતી મારા કામ, રુદિયામાં રાખું માડી જપું તારા જા. એ વહમી વેળાએ માડી દિવસ લાગે દોયલા, રાતની રાતે પડી રા. એ મંડળું મુજાતા તારા રૂખડીએ દોડી આવતો, ગેલી હુતી હોય તો જા. બોલાવે તારા બા, બોલાવે તારા બા. હોય એક દીવાની દિવેટે, હોય એક દીવાની દિવેટે માડી કરતી મારા કામ, દીવાની દિવેટે માડી કરતી મારા કામ, રુદિયામાં રાખું માડી જપું તારા જા. બોલો મા બહુચર માત કી.